નમસ્કાર દર્શક મિત્રો જમ્બુશી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે જમ્મુસર મંગળા ગામના બસો અડતાલીસ ગ્રામજનો તંત્ર દ્વારા રહેલી કંપની ખાતે સ્થળાંતર કરવામાં આવ્યું જમ્મુસર તાલુકા વિકાસ અધિકારી હાર્દિક રાઠોડે તમામ વસરતગ્રસ્તો સ્થળાંતર કર્યા તંત્ર દ્વારા તમામ ગ્રામજનો માટે જમવાની તેમજ રહેવાની સુવિધા કરવામાં આવી દાદર નદીનું પાણી નદી કિનારાના નીચાણવાળા વિસ્તારોમાં પ્રવેશતા તંત્રએ સાવચેતીના પગલાં લીધા મંગરાજ ગામના આવ્યા તાલુકા પંચાયત ટીડીઓના જણાવ્યા મુજબ એકસો બે ની સપાટી દાદર નદી વટાવે તો ખાનપુર મંગળાજ બોજાદરા મહાપુરા કુંડર વેલમ બોજાદરા તેમજ વાલચર નગર સહિતના વિસ્તારોમાં અસર થવાની શક્યતા બતાવી હતી આ ધોર જંબુસર તાલુકામાં આપણે બનાસ ગામે ટાટર નદીનું પાણી એકસો એક ફૂટે પહોંચી ગયું છે તો એના કારણે આ આજે ગ્રામ પંચાયતના ત્રણ વિસ્તારો એક અંબાજી મંદિર નામીનગરી અને ખૂણ વિસ્તારમાં પાણી ગયા લોકોના રૂપમાં પ્રવેશ છે અને એના કારણે સર આપણે લોકોનું સ્થળાંતર બી કરવાની આપણે ફરજ પડી છે તો એના ભાગરૂપે આજે ડ્રાય કેમિકલ કંપનીમાં બસો અને અડતાલીસ લોકોનું સ્થળાંતર કર્યું છે જ્યારે ખૂણ વિસ્તાર અને અંબાજી મંદિર અને નામીનગરી વિસ્તારના લોકોને આપણે ગ્રામ પંચાયત તરફથી એમને રહેવા જમવાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે અને મેડિકલ ટીમ દ્વારા એમનું આવતીકાલે હેલ્થ ચેકઅપ બી કરવામાં આવશે મારું નામ મુકેશકુમાર ભૈલાલભાઈ સીમર છે હું અહીંયા ખેડૂત છું અહીંયા બધે બધા આખા વિસ્તારમાં પાણી ઘૂસી પાણી આવી ગયેલા છે અને બધા મકાનોમાં બી પાણી ભરી ગયેલા છે તો બધાને આ રાહી કેમિકલ કંપનીમાં સ્થળાંતર કરાયેલ છે અને બધી જમવાની જમવાની સૂવાની વ્યવસ્થા અહીંયા ટીડીઓ સાહેબના કહેવાથી કરેલ છે